જીઓટેગ ફોટો લીધો એટલે વીડિયો
ઓકે.
ક્લિક
ઇન્ટરવ્યૂ આપી દેજે. છે ને કેવું આ બધું અભિયાન છે?
વિશ્વ પર્યાવરણ દિવસ જે 5 જૂનના આવે છે, તે સંદર્ભમાં 22મી મેથી 5 જૂન સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરેલ છે સરકારે. એ સંદર્ભમાં આપણે પાર નદીની સફાઈ કરી, તળાવની સફાઈ કરી અને પ્લાસ્ટિક નહીં વાપરવાનું, વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક નહીં વાપરવાનું, તેનું ઝુંબેશ ચલાવ્યું છે. આપણે દરેક વિસ્તારમાં જઈને આપણે લોકોને સમજ પાડી છે કે પ્લાસ્ટિક વાપરવું ઓછું કરે અથવા બંધ કરે. વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક તો નથી જ યુઝ કરવાનું, કારણ કે એ પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે. આજરોજ જે કાર્યક્રમ છે તે સંદર્ભમાં કે અમુક બોટલ પ્લાસ્ટિકની લાવે તેના પર છોડ નગરપાલિકા તરફથી આપવામાં આવે છે, તો એ કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવ્યો, જેથી લોકોને પ્રોત્સાહન મળે કે પ્લાસ્ટિકનું બદલેમાં એ લોકોને છોડ મળે, જેથી કરીને છોડ પણ રોપવામાં મદદરૂપ થશે.